આ કહાની એક એવા બાદશાહની છે જે પોતાનો વેશ બદલીને પોતાના રાજ્યમાં પરિભ્રમણ કરતા હોય છે ને જાણતા હોય છે કે પોતાના રાજ્યમાં શું ચાલી રહ્યું છે, પોતાના રાજ્યમાં જે વેપારીઓ છે, જે પોતાના સૈનિકો છે, જે કેવું કાર્ય કરી રહ્યા છે. જ્યારે તે રાજા પોતાના રાજ્યની જે વેપારીઓની બજાર હોય છે ત્યાં જાય છે, ત્યાં એક લાશ પડી હોય છે. એ લાશને કોઈ અડતું નથી અને તે લાશથી બધા જ છેટા છેટા ચાલ્યા જાય છે, બહુ દૂર દૂર ચાલ્યા જાય છે. એની લાશ જ્યારે લાશ પાસે પહોંચવા આવે છે ત્યારે તેને કોઈ તેની પાસેથી ચાલતું નથી. એટલે રાજા વિચારમાં પડી ગયા કે એક મૃતકની લાશ છે, તેની પાસે કોઈ કેમ જતું નથી, કેમ બધા તેનાથી દૂર દૂર ભાગે છે? એટલે રાજાની સાથે તેના વજીર પણ હોય છે. એટલે વજીર કહે છે કે આપણે અહીંયા જે બે ત્રણ વેપારીઓ છે, પહેલા તેને આપણે પૂછીએ કે આનું શું રાજ છે, તેની પાસે કોઈ કેમ નથી જાતું ને લાશને કેમ એમ પડેલી રહેવા દીધી છે. એટલે રાજાને પહેલા અંદરથી તો બહુ દુઃખ થાય છે કે મારા રાજ્યની આવી હાલત છે કે એક મૃત વ્યક્તિને કોઈ ઉઠાવવા માટે નથી આવતું. એટલે રાજા પહેલા એક આગળ એક વેપારીને પૂછે છે કે આને આ લાશ અહીંયા પડી છે આ માણસની, તો તેને કે કોઈ ઉપાડતું કેમ નથી, તેના ઘર સુધી કેમ કોઈ પહોંચાડતું નથી? એટલે જે વેપારી હોય છે તે કહે છે કે આ બેકાર માણસ છે, તે કોઈ કામનો માણસ નથી, એટલે તેને કોઈ ઉપાડતું નથી ને તેના ઘર સુધી પહોંચાડતું નથી, ને તમે પણ આ વસ્તુમાં પડોમાં, તમે બહારના લાગો છો, એટલે તમારે આ બાબત જાણવાની જરૂર નથી, તમે અહીંયાથી ચાલ્યા જાઓ ને તમારે જે ખરીદી કરવાની હોય તે કરી લ્યો. એટલે રાજા કહે છે કે તમે મને જણાવો તો ખરા કે એનો ઘર પરિવાર કહાં રહે છે, ક્યાં રહે છે, તો તેના સુધી આ લાશને પહોંચાડ્યું. એટલે તે જે વેપારી હોય છે તે કહે છે કે મને આ ચક્કરમાં ફસાવવામાં, તમારે જે કરવું હોય તે કરો, દૂર ચાલ્યા જાઓ મારાથી. એટલે બીજા વેપારીને પૂછે છે, એટલે બીજો વેપારી પણ આવો જ જવાબ આપે છે. જ્યારે ત્રીજા વેપારી પાસે રાજા જાય છે ને તેને પૂછે છે તો તે પણ આવો જ જવાબ આપે છે, પણ તે કહે છે કે આ વેપારીનું ઘર, આ જે માણસ છે તેનું ઘર થોડે દૂર આવેલું છે, તેનું એડ્રેસ આપી દે છે. બહુ રાજાએ વિનંતી તેને કરી એટલે તે એનું એડ્રેસ આપી દે છે. એટલે આ વજીર અને આ રાજા બંને એની લાશ લઈને તેના ઘર સુધી જાય છે ને જ્યારે દરવાજો ખખડાવે છે ત્યારે દરવાજાની અંદરથી તેની પત્ની બહાર નીકળે છે ને રોવા લાગે છે. એટલે બહુ સોધાર આંસુએ રડે છે. એટલે રાજા પૂછે છે કે અમે તો આ વેપારીમાં જ્યારે ગયા, જ્યારે બજારમાં ગયા ત્યારે એની લાશ પાસે કોઈ જાતું નહોતું, બધા દૂર દૂર ભાગતા હતા, ક્યાં એટલો બધો ખરાબ માણસ હતો આવડો? એટલે તેની પત્ની હજી જોરથી રોવા માંડે છે અને કહે છે કે મારા પતિ સર્વશ્રેષ્ઠ માણસ હતા, બહુ જ સારા માણસ હતા. એટલે રાજા તરત પૂછે છે કે તો બીજા માણસો કેમ તેને ખરાબ કહી રહ્યા હતા? બજારમાં તો બધા લોકો તેને ખરાબ જ કહી રહ્યા હતા અને તમે કઈ રીતે તેને સારા કહી શકો છો? એટલે તેની પત્ની કહે છે કે આ માણસ, મારા પતિ જે છે તે દરરોજ રાત્રે જે દારૂની દુકાન હોય ત્યાં જાતા ને ત્યાંથી દારૂની દુકાનની જે દારૂ હોય છે તે ખરીદી લેતા અને અહીંયા આવીને તેને ગટરમાં વહડાવી દેતા અને કહેતા કે હું આજે આ દારૂની જે એક દુકાન છે આપણા ગામમાં, ત્યાંથી બધું હું દારૂ લઈ આવ્યો છું, એટલે હવે તેની પાસે કોઈ દારૂ વધ્યું નથી, એટલે એટલા માણસો ઓછો દારૂ પીશે અને હું આ સેવા કરી રહ્યો છું, કારણ કે જેટલા માણસો ઓછો દારૂ પીશે એને આ બુરાઈમાંથી મુક્તિ મળી જશે. અને પછી સાંજે પાછા જ તે એક નર્તકી છે આપણા ગામમાં, ત્યાં જતા અને ત્યાં જઈને તેને પૈસા આપી દેતા અને કહેતા કે આજે તારો દરવાજો બંધ રાખજે અને આ તારા દિવસની કમાઈ છે, એટલે તારે હવે દરવાજો ખોલવાનો નથી, કોઈ પણ આવે તોય. એટલે એના આથી એ સાબિત કરવા માંગતા હતા કે હું આ કરીશ તો એટલા માણસો ઓછા બગડશે, એટલું જે કુવર્તન છે એટલું ઓછું થશે, સમાજમાં સુધારો આવશે. એટલે રાજા પણ તરત એની આંખમાંથી પણ આંસુ આવી જાય છે કે એટલો સારો માણસ છે અને આની સાથે આવું થયું. એટલે તેની પત્ની કહેતી કે હું તેને દરરોજ સમજાવતી કે તમે જ્યારે મરશો ત્યારે તમારી લાશને કોઈ કંધો દેવા માટે નહીં આવે, તેને ઉપાડવા માટે કોઈ નહીં આવે. અને આજે સાચે જ એવું જ થયું કે જ્યારે તે મર્યા ત્યારે તેની લાશ બજારમાં રખડતી હતી, તેને કોઈ અડવા માટે પણ તૈયાર ન હતું. પણ મારા પતિ મને કહેતા કે જ્યારે હું મરીશ ત્યારે આ સામ્રાજ્યના જે રાજા છે તે મને બચાવવા માટે, તે મારી લાશને કંધો દેવા માટે આવશે અને તેની સાથે એક સારા માણસો પણ મને કંધો દેવા માટે આવશે. એટલે તરત રાજા રડતા રડતા કહે છે કે તેની તમારા પતિની વાત એકદમ સાચી છે, હું આ રાજ્યનો સમ્રાટ છું, હું આ રાજ્યનો રાજા છું અને તમારા પતિની અગ્નિદાહ સંસ્કાર એકદમ રાજાશાહીથી થશે, એકદમ શાહી પરિવારમાં જે અગ્નિદાહ સંસ્કાર થતો હોય તે રીતે થશે. એટલે દોસ્તો, આ કહાનીનું તાત્પર્ય, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે તમારું સારું કાર્ય કરતા રહો, એનું ફળ ઈશ્વર ઉપર છોડી દો. એ ફળની જિમ્મેદારી આપણી નથી, એ ફળની જિમ્મેદારી પ્રભુની છે. જ્યારે સાચો સમય આવશે ત્યારે તે આપણને ઓટોમેટિક મળી રહેશે. એટલે આપણે સારું કાર્ય કરવાનું ક્યારેય બંધ ના કરવું જોઈએ. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.